હોમગાર્ડ જવાનના જે પરિવાર છે તેઓને 4.5 લાખનો ચેક સુપ્રત કરવામાં આવ્યો. દેશના વડાપ્રધાન વડોદરાની મુલાકાતે આવ્યા હતા. ઓપરેશન સિંદૂરને ધ્યાને લેતા સિંદૂર સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે ફરજ દરમિયાન નિતેશ જારિયા નામના હોમગાર્ડના જવાનનું અવસાન થયું હતું. ત્યારે તેઓનું અવસાન થયા બાદ આજરોજ લક્ષ્મીપુરા ગામ ખાતે રહેતા સ્વર્ગીય નિતેશ જારિયા જે છે, જેઓનું ફરજ દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું, તે હોમગાર્ડના જવાનના પરિવારને 4.5 લાખનો જે ચેક છે તે ચેક સહાય રૂપે સુપ્રત કરવામાં આવ્યો હતો. જેમાં પૂર્વ નગર સેવક રાજેશ આયરે તથા હોમગાર્ડ જે વિભાગના જે અગ્રણીઓ છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ વડોદરા સિટીનો હોમગાર્ડ જવાન કે જેનું નામ નીતેશ કુમાર અરવિંદભાઈ જારિયા, એ ગત રોજ પીએમ સાહેબના બંદોબસ્તમાં હતો અને અચાનક ગભરામણ થવાથી તેને 108 દ્વારા એસએસજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. ત્યાં ડૉક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. આ અંગે અમે વડી કચેરીમાં સહાય મેળવવા માટે અરજી કરી હતી. વડોદરાના કિસ્સામાં પ્રથમ વખત કે જે 24 કલાકની અંદર સહાયનો ચેક તૈયાર કરીને આજે અમે એમના જે ધર્મપત્ની હતા એને સુપ્રત કર્યો છે. એ બદલ હું જિલ્લા કમાન્ડર તરીકે ગૌરાંગ જોશી વડી કચેરીનો આભાર વ્યક્ત કરું છું અને આ સમયે રાજેશભાઈ આર્યે સાથે રહીને જે સાથ અને સહકાર આપ્યો એ બદલ તેઓનો પણ હું આભાર વ્યક્ત કરું છું.
જે અમારા ઘરે દુઃખદ ઘટના થઈ છે એમાં સરકાર દ્વારા અમને સહાય આપવામાં આવી છે. રાજેશભાઈ આયરે, હોમગાર્ડવાળા ભાઈઓ બધાએ થઈને સહકાર આપ્યો છે ને એમના બાળકને પણ હોમગાર્ડમાં ફરી મોટો થાય તો જોબમાં લેવાની પણ વાત કરી છે એમને. તો સરકારનો આભાર, ખૂબ ખૂબ આભાર.
જી, તમારું નામ શું છે?
જે મારું નામ પારુલ જારિયા.
અચ્છા, તમે શું થાવ છો?
મેં નીતિશના ભાભી થઉં. જે એક્સપાયર થઈ ગયા છે એ મારા દિયર થાય.
જી.
તમે જોયું કે ગઈકાલે જે ઓપરેશન સિંદૂરના અંદર જે વડોદરા શહેરની અંદર જે અભિવાદનનો જે કાર્યક્રમ માન્ય નરેન્દ્રભાઈનો હતો અને એ દરમિયાન કે જે અમારા લક્ષ્મીપુરા ગામ, જે વર્ષો જૂનું અમારું ગામ છે અને ગામની અંદર જે અમારો દીકરો હતો, જે 28-29 વર્ષનો જે દીકરો હતો અમારો જારિયા નીતિશ, એ સમય દરમિયાન તેને હાર્ટનો કંઈ પ્રોબ્લેમ થયો અને આકસ્મિક સ્થળ પર જ એટલો સિરિયસ હતો. ઇન બિટવીન સરકારના કર્મચારીઓ સાથે બીજા લોકો પણ ભેગા થઈને એને ત્યાં ગાડી ગયા, પણ ક્યાંક ત્યાં મૃત્યુ થયું છે યા રસ્તામાં શું છે એ ખબર નથી, પણ પ્રાયોરિટી પ્રિલિમિનરી જ્યારે એને એસએસજીમાં લઈ ગયા ત્યારે એને ડેથ ડિક્લેર કરવામાં આવ્યો અને ત્યારે સ્થળ પર અમે પહોંચી ગયા હતા. સ્થળ પર અમે જોયું અને પછી હજુ સુધીનો એનો રિપોર્ટ એ હાઇપરટેન્શન છે, હાર્ટ એટેક છે, શું છે, એમના પ્રિલિમિનરી રિપોર્ટમાં એને હાર્ટ એટેક કહેવામાં આવ્યું છે, કારણ કે ગરમી અસહ્ય છે અને હાર્ટ એટેકના લીધે એમનું મૃત્યુ થયું. તરત જ અમે વડોદરા શહેરના સાંસદ શ્રી, અરે સાંસદ શ્રી, અમારા પ્રમુખશ્રી અને ખાસ કરીને બાળુભાઈને સંપર્ક કર્યો કે આ રીતનું છે અને આ થયું છે. એમને તરત પીએમ અમે તાત્કાલિક કરાવડાવી દીધું. એની સાથે સાથે ઘરના લોકોને જે ડેડ બોડી હતી એ આપી દેવામાં આવી અને જે તે અધિકારીઓને જાણ કરી, પોલીસ કમિશનર, સાથે સાથે વડોદરા શહેરના શહેર પ્રમુખ અને બાળુભાઈએ મુખ્યમંત્રીશ્રીને જાણ કરી. અને ઇન બિટવીન આજે હોમગાર્ડના અમારા જોશી સાહેબને પણ કહીએ કે આમ મરણોત્તર હોમગાર્ડ હોય એ સ્વાયત્ત સંસ્થા હોય છે, માનદ વેતન પર ચાલતી હોય છે અને એના 5,000 રૂપિયા જ મરણોત્તરના આપવામાં છે. વડોદરામાં પહેલી વાર એવું છે કે આવા કોઈ કેસીસની અંદર 4 લાખ 5 હજાર આપવામાં આવે છે. તો પણ જ્યારે માણસનું જે ઘરની અંદર કમાઉ દીકરો હોય અને એની આખી જિંદગી આવા 4 લાખ રૂપિયાથી થતું ન હોય, પણ આ માનદ વેતન સંસ્થા છે, આમાં બીજું કંઈ હોય નહીં. અમે એમના ઘરવાળાને ઘરેથી બી કીધું છે, સરકારને બી અપીલ કરી છે કે એમના ઘરેથી કોઈને નોકરી પણ મળે, સાથે સાથે કાયદાકીય રીતના એમના જે પણ એમને લાભ મળતા હોય એ થાય. અને એના કરતાં પણ વધીને વડોદરા શહેરના અમારા રાવપુરાના વિધાનસભાના બાળુભાઈએ મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી છે. હજુ પણ એના ઘરના લોકોને બીજી બીજી પણ કંઈ વધારે સહાય મળે તેના માટે અમે કેવડાવ્યું છે. અને સાથે સાથે કે આ જ રીતના બીજા પણ હોમગાર્ડના લોકો હોય, એ લોકોનો બી કોઈ એક મેડિક્લેમ થાય, કોઈ એ થાય એવી એમને પણ મેં આજે કેવડાવ્યું છે. આજે એમનો પણ એ માનું છું, કારણ કે દીકરો ગયો છે, કાચે લાખ આપો, 5 લાખ આપો, 5 કરોડ આપો, આના કરતાં વધારે કંઈ હોઈ નહીં શકે. પણ સૌથી સારી એક વાત છે કે એના ઘર પાસે એને એક માન પાન સાથે ગાર્ડ ઓફ ઓનર આપી એ છોકરાને આજે સરકાર તરફથી કરવામાં આવ્યા છે. દુઃખ તો છે જ, પણ દુઃખની સાથે સાથે એને હજુ પણ વધારે કરતાં સરકાર તરફથી સહાય મળે અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીના લોકો હશે, સમગ્ર લોકો એની ચિંતા કરી રહ્યા છે, સાથે સાથે સરકાર પણ ચિંતા કરી રહ્યા છે અને એમને જ્યાં પણ જરૂર પડશે, હું આ ગામે મને વર્ષોથી સાથે રાખેલો છે, એટલે તે સમય દરમિયાનથી હમણાં સુધી કર્યું છે અને આગળ પણ જે પણ એમને મદદ થતી હશે, અમારા ભરપૂર પ્રયત્ન હશે. જય સાંઈનાથ.